सर्वव्यापी तू प्रचंड महाकाय, आदिशक्ती तू नरमुंड मालाधार. तुझ्या विना जीवनास अर्थ साकार, महाकाय तो सगुण निराकार. ॐ नमः शिवाय, ॐ नमः शिवाय.
હા, મારું નામ Manoj Maru છે. હું અહીં કોઠારિયા કોલોની વિસ્તારમાં રહું છું અને નટેશ્વર મહાદેવ મંદિરનું જીર્ણોદ્ધારનું કામ કરેલું અને આજ રોજ છ સાત આઠ જૂનના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આની અંદર અમને ઘણા બધા સહયોગી દાતા, રાધિકા રેસ્ટોરન્ટ, ચમત્કારિક અનવાળા ગિરિરાજસિંહ, પછી કે કૈલાસ મંડપ સર્વિસવાળા વઘાસિયાભાઈ, જયંતિભાઈ વઘાસિયા, આ બધાનો અમને ખૂબ સહકાર. અને જોવાની વાત એ કે આ મંદિર અમે સ્ટાર્ટ કર્યું ત્યારે અમારી પાસે ભંડોળ ખાલી ફક્ત છ લાખનું હતું અને અમે સાત લાખનો પાયો થયો. અમે નક્કી કર્યું કે કોઈ પાસે પૈસા માંગવાની, જો ભગવાનને કરાવવું હશે તો જ આપણે કરવું છે. અને કોઈ પાસે એક રૂપિયો અમે માંગ્યો નથી. જેની પાસે જી આવે, યાદવ ઇલેક્ટ્રિક વાળા, ઇલેક્ટ્રિકનું કામ છ સાત લાખ રૂપિયા, એ બે ત્રણ વખત આવ્યા તો કે મારે કે આના પૈસા નથી જોતા. એટલે જે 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 લોકો આવ્યા હતા, રાધિકા રેસ્ટોરન્ટ વાળા આવ્યા તો કે બધું તમામે તમામ એ કે કે જ્યારે જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી કે કે જેટલા કારીગર પંદર વીસ દોઢ એક વર્ષને બે મહિના થયા અને ત્યાં સુધી એને બધા કારીગરોને ફ્રીમાં જમાડ્યા, પ્લસ ડોનેશન એ યાદવ ઇલેક્ટ્રિક વાળા આપ્યું, રાધિકા રેસ્ટોરન્ટ વાળા આપ્યું, કૈલાસ મંડપ સર્વિસ વાળા એમ કીધું કે બધું હું કરી દઈશ. આ તમામ મંડપ સર્વિસ બધું એને એને પોતે સેવામાં આપ્યું કે ભાઈ મારે કાંઈ નથી જોતું એ કે. અને એક જ દરેક કળશ ને ધજાદંડ ને એ બધું બનાવ્યું જયપુર, અને એનું પીવીડી કરાવ્યું. તો આ પીવીડી હાઉસ છે જીઆઈડીસીમાં, એ એને અઠાણું અઠાણું હજાર રૂપિયા બિલ થયું. પંચાણું હજાર હું દઈને આવ્યો તો એને મને પાછા મોકલાવી દીધા પંદર મિનિટ. એના છોકરાએ કે ના મારી સેવા. એટલે આ ભગવાન કરતા હોય ને એવું એવું લાગતું હતું ત્યારે, એમ એવું નથી લાગ્યું કે આ અમે અમે અને જ્યારે જ્યારે કાંઈ જે ઘટના વિચાર આવે ને ત્યાં એ વ્યક્તિ હાજર થઈ જાય. એવો બનાવ જ નથી બન્યો કે. અને છ તારીખથી Pran Pratishtha મહોત્સવ સ્ટાર્ટ થયો છે અને આજે ભગવાનની નગર યાત્રા છે. અહીંથી નગર યાત્રા સોરઠિયાવાડીથી પવનપુત્ર ચોક, પવનપુત્રથી પાછા સોરઠિયાવાડી થઈ અને ભક્તિનગર સર્કલ થઈને પાછી અહીંયા પૂર્ણ થશે. પછી ધર્મસભાનું આયોજન છે. ધર્મસભાની અંદર પરમાત્માનંદ સરસ્વતીજી, યતિ બ્રહ્મદેવજી કુવાડવાના, શ્રદ્ધાનંદ ગિરી મહારાજ, ખેરડીવાળા રામ બાપુ, અસંખ્ય સાધુ સંતો બધા આમંત્રણ ઇન્વાઇટ કર્યું. એ બધા પરસોત્તમભાઈ રૂપાલા અને ગઈકાલે કુંવરજીભાઈ બાવળિયા પણ અહીં પધારી ગયા. આજે માધવ દવેની આવ્યા, મુકેશભાઈ દોશી, પરસોત્તમભાઈ રૂપાલા, રમેશભાઈ ટીલારા, રમેશભાઈ ટીલારાનો પણ એટલો જ સહકાર, ગોરધનભાઈ ધામેલિયા છાશ લેવા ગયો તો કહે કે છાશ અમારા તરફથી ફ્રી. એટલે એટલે જ્યાં જઈને અહીંયા એમ કે માધવ. અને જોવાની વાત એ કે જેટલા સાધુ સંતો, મુખ્યતઃ અક્ષર પુરુષોત્તમ મહારાજ મંદિરનો મોટો આભારી, કારણ કે એ લોકો સતત અમને માર્ગદર્શન આપતા રહ્યા. અને જયેશભાઈ ઉપાધ્યાય બોલબોલા, આ ગૌતમભાઈ ગોસ્વામી શિવરથ યાત્રા વાળા, ધર્મરક્ષકમાં આપણા કૌશિકભાઈ ટાંક, એક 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 તમે જુઓ ને બધી સંસ્થાઓ એની મેળ આવે ને એમ કે અમે આ કરશું. બધાને એવું લાગે છે કે આ મંદિર અમારું છે. આમ કલ્પના પર ખાલી વિચાર વિચાર કરીને કામ કર્યું છે એ ઘટના બની છે. આ યોગીનભાઈ છનિયારે બધી ગાડીઓ મોકલી દીધી, વસંત સાઉન્ડ દ્વારા એની ગાડી લઈને આવી ગઈ. એટલે કાંઈ કોઈ વસ્તુ આપણે એમ કરી નક્કી ખાલી આમ વિચારી ત્યાં મોકલી દીધી. મંદિર ધાંગધ્રાનો ધાંગધ્રા પથ્થરનો છે અને પાલી ધાંગધ્રાથી પથ્થર લઈ અમે પાલીતાણા ઘડાવ્યો અરુણભાઈ સોમપુરા પાસે, અને એ એને આવીને લઈ આવ્યા અને અહીંયા આવીને ફિટિંગ કર્યું, આખું બધું કસાઈ કર્યું અને એના ઉપર આખું પીયુ કોટિંગ કર્યું કે કે દસ વર્ષ સુધી એને એને કાંઈક પાણીનો અડે ને અડે જ નહીં એ ટાઈપનું આખું કોટિંગ કરી દીધું હિતેશભાઈ રાઠોડે. એટલે બધા એટલા બધા સહયોગ છે ને કે આપણને એમ થાય કે વાહ.